નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આવતા વોર્ડ નંબર ચૌદમાં આવેલ પ્રતાપ રુદ્ર હનુમાન મંદિરવાડી ખાતે મંદિરની કમ્પાઉન્ડ વોલ બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આવતા પ્રતાપ રુદ્ર હનુમાન મંદિરની દિવાલ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હોવાના કારણે આજે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યના હસ્તે મંદિરની દિવાલ રૂપિયા પાંચ લાખના ખર્ચે બનાવવામાં આવશે, જેનું આજે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં વોર્ડ નંબર ચૌદના નગરસેવકો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આખા ગુજરાતમાં જ્યારે વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે ત્યારે વડોદરા શહેરમાં પણ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ચૌદમાં નાગરિકોની સુખાકારી માટે આંતરમાળખાકીય સુવિધાઓ અને વિકાસના કામોનું ખાતમુહૂર્તનું આજે જ્યારે શરૂઆત થઈ છે ત્યારે કુલ છ જેટલા કામો, એંસી લાખથી પણ વધારે ગ્રાન્ટના કામો છે, જેમાં માની લો કે પ્રતાપરુદ્ર હનુમાન છે ત્યાં કમ્પાઉન્ડ વોલનું કામ છે. હમણાં આપણે જ્યાં ઊભા છે ત્યાં એટલે કે પરેશનગર શંકરવાડી વિસ્તારમાં પાણીની નલિકાનું કામ છે. તેની સાથે સાથે ગાંધીનગર ગૃહના ફરતે પથ્થરખેડીનું કામ છે. પ્રતાપ ટોકીઝથી લઈને ટાવર સુધી પથ્થરખેડીનું કામ છે. તેની સાથે સાથે ખર્ચીકરવાડામાં નવી નલિકા નાખવાનું કામ છે અને પરેશનગર મારી મોહલ્લાવાળા વિસ્તારમાં કાર્પેટ અને સિલકોટનું કામ છે. આ વિસ્તારના અમારા જાગૃત કાઉન્સિલરશ્રીઓ અને સંગઠનના મિત્રો દ્વારા વિસ્તારમાં ફરીને અલગ અલગ કામો જ્યારે જોવામાં આવે છે અને તે કામો પરિપૂર્ણ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના નગરજનોને વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારના આંતરમાળખાકીય સુવિધાના કામો અથવા તમારા વિકાસના કામો રહી જતા હોય તો તેની જાણ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને અથવા સંગઠનના મિત્રોને કરશે. તે તમામ કામો પૂર્ણ કરવા માટે અમે પ્રયત્ન
આપણે ખાતમુહૂર્તની શરૂઆત કરી છે. આપણા રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને વિધાનસભાના દંડક શ્રી બાળુભાઈ શુક્લ સાહેબના માર્ગદર્શન હેઠળ વોર્ડ નંબર ચૌદમાં ખાતમુહૂર્તની શરૂઆત કરી. સૌથી પહેલાં આપણે પ્રતાપરુદ્ર હનુમાનના કમ્પાઉન્ડ વોલ ત્યાં બનાવવાનો છે અને હનુમાનજીના આશીર્વાદ લઈ અને ખાતમુહૂર્તની શરૂઆત કરી છે. અત્યારે અહીંયા પરેશનગરમાંથી કોકણફળિયા સુધી પાણીની લાઈનનું કામ એ પણ આપણે લીધેલું છે. લગભગ ઓગણીસ લાખના ખર્ચે પાણીની લાઈનનું કામ લીધું છે. ત્યાર પછી પરેશનગરમાં ત્યાં આગળથી પણ આપણે એક ત્યાંથી પણ પાણીની લાઈન લઈ અને કાર્પેટનું કામ લીધેલું છે. એ પણ નવ સાડા નવ લાખના ખર્ચે આપણે કાર્પેટનું કામ લીધેલું છે. ત્યારબાદ ખર્ચીકરના ખાંચામાં પણ ત્યાં પણ કોન્ટ્રામિશનનો પાણીનો ઘણો બધી સમસ્યા હતી, તો ત્યાં પણ આપણે પાણીની નવી નળિકા નાખવાનું કામ ત્યાં પણ લીધેલું છે. એ પણ વીસેક લાખના ખર્ચે લીધેલું છે. ત્યારબાદ જુબેલી બાગ એટલે ગાંધીનગર ગૃહથી આખે ફરતે ત્યાં નવીન પેવર બ્લોક નાખવાનું કામ પણ લીધેલું છે. રાવ આપણે પ્રતાપ ટોકીઝથી પ્રતાપ ટોકીઝથી ટાવર ચાર રસ્તા સુધીનું ત્યાં પણ પેવર બ્લોકનું કામ લીધેલું છે. અને પેવર બ્લોકના કામ, જે પેવર બ્લોક આપણા ચાર રસ્તાઓમાં અને જે ફૂટપાથ પર લોકોને સમસ્યાઓ થતી હોય છે એ દૂર કરવા માટે નવા ફૂટપાથ નાખવાનું કામ પણ ત્યાં લીધેલું છે, એટલે ત્યાં પણ પેવર બ્લોકનું કામ છે. અને આ રીતે રોડ, રસ્તા અને પેવર બ્લોકના કામો લોકોની સુખાકારી માટે, એ લોકોને કોઈ તકલીફ ન પડે એના માટે આ ખાતમુહૂર્તો કર્યા છે. આપણે દિવાળી પછી, અત્યારે દિવાળીનો ટાઈમ છે, દિવાળી પછી આ બધા કામોની શરૂઆત કરીશું અને કોઈ પણ સમસ્યા લોકોને નડે નહીં એવી રીતે આ કામગીરી આપણે પૂર્ણ કરીશું.